એનો કલર તો લીલો આમ થવો જોઈએ ને, પકડાવો જોઈએ.
તો
તો સફેદ કેમ છે પણ?
એ તો બે ચમચી મલાઈ પડી હતી ને વાડકીમાં, જો કે વાડકી પણ મસ્ત ધોઈ નાખી.
બે વાડકીનું પૂંછડું છોડતું શું બને એનું?
હા, તો એ બે ચમચી મલાઈ નાખી દીધી છે અંદર, એટલે વ્હાઈટ કલર પકડાયો.
બાપરે બાપ!
પણ એકદમ મસ્ત સ્વાદિષ્ટ છે, તમે ચાખો તો ખરા.
કોણ ચા કેવું?
પેલા નાના નાના ડબ્બામાં જેટલા પણ મસાલા હતા ને, સંભાર મસાલો, પાવભાજી મસાલો, ચાટ મસાલો, બધું જ છે અંદર.
આ શાકમાં?
તો
આ સ્ટોર રૂમમાં કેરોસીનની બાટલી પડી હતી, એમાંય નાખવા હતા ને બે ઢાંકણા.
ચલો હવે બધું ટાઈમ પાસ ના કરો, મારે કામ છે બધું બહુ સફાઈનું.
સફાઈઓ ઠોકે છે ને, મૂકી દે યાર.
ખોઈ લેજો હવે.
આવું તો આ ભૈલું ને કે હા, ભૈલું લે બેટા, તું ખા.
ના ના ના, શું?
લે આને કે તો.
પહેલું હલો.
હા કાકી.
તું દિવાળીમાં જમવા આવ ઘરે.
ના ના, તમે પહેલાં બધી સફાઈનું બધું આ પતાવી દો, પછી લાભ પાંચમ પછી આવું એમ.
સારું, એવું કરજે હો.
જો.